Audio Jungle.
નાના પાટેકર ભારતીય સિનેમાના લિવિંગ લિજેન્ડ છે. તેને ઇન્ડસ્ટ્રીમાં જોરદાર કામ કર્યું છે. તે અવારનવાર ફિલ્મો પર બોલે છે અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને પોતાના મંતવ્યો પણ સામે રાખે છે. તે ઘણા જ સામાજિક મુદ્દાઓ અને પોલિટિક્સ પર પણ ખુલ્લેઆમ પોતાના વિચારો વ્યક્ત કરે છે. તેની કોઈ પણ ફિલ્મ ચર્ચામાં હોય કે ન હોય, તે ચર્ચામાં રહે છે. તેની પાછળનું કારણ તેમના દ્વારા આપવામાં આવેલા નિવેદનો છે. તેને બીજેપી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને પણ આવું જ એક નિવેદન આપ્યું છે. એક ઇન્ટરવ્યૂમાં નાનાને પૂછવામાં આવ્યું કે આવનારી લોકસભા ચૂંટણી અંગે તેનો શું અભિપ્રાય છે? તેના પર તેને કહ્યું કે દેશ પાસે ભાજપ સિવાય કોઈ વિકલ્પ નથી. તેના માટે નરેન્દ્ર મોદી ફરી એકવાર વડાપ્રધાનની ખુરશી પર બેસશે. આગામી ચૂંટણીમાં ભાજપને ત્રણસો પચાસથી ત્રણસો પંચોતેર સીટ મળશે અને ભાજપ ફરી સત્તામાં આવશે. ભાજપ દેશમાં ખૂબ સારું કામ કરી રહ્યું છે, જેથી બે હજાર ચોવીસમાં આવનારી ચૂંટણીમાં ભાજપને જરૂર સફળતા મળશે અને નરેન્દ્ર મોદી ફરીથી દેશના વડાપ્રધાન બનશે. દેશ પાસે ભાજપ સિવાય કોઈ બીજો વિકલ્પ નથી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.